ઢીલી મૂકતા, ઢીલી મુકાય એવું થાય એટલે એવી ખબર.
વગાડી દે.
વગાડી તો દે જ છે. તો દૂધ જેવું દૂધ જ આવવા મળ્યું. હેઠે દોઈ નાખી, કારણ કે ઠામડું રાખી તો પછી સટકે છે હજી. બસ.
સુરભી.
હાવ દૂધ જેવું દૂધ જ છે.
સુરભી.
આ સમય તો હાવ દૂધ થઈ ગયું છે. બસ.
તો આપણે સુરભીને આ ત્રીસો દિવસ છે, આમ બે ટાઈમ તો નહીં પણ ક્યારેક ક્યારેક આવી રીતના મિલ્કિંગ કરતા રહીએ છીએ, જેથી કરીને એને ટેવ પડી જાય. અને નોઝું પણ આજે તો મસ્ત વળાઈ ગયું છે ને અત્યારે તો શાંત છે, પણ કઈ સટકશે કઈ ખબર નહીં. બસ ઊભી રહે.
આપણે સુરભીનું મિલ્કિંગ કરી લીધું છે અને પહેલાં તો એમ જ લાગતું પહેલા દિવસે કે આપણને ક્યાંય સુરભી મિલ્કિંગ નહીં કરવા દે, ધોડવા મળી હતી, પગ લેવા મળી હતી, એવું બધું કરતી હતી. પણ લાગે છે ધીરે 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 આપણે એમ કરતાં કરતાં શાંત પડી જાય. હાવ શાંત તો છે જ તે, પણ અચાનક હજી વૈયાણા વગરનું દૂધ દોવું એટલે થોડુંક મુશ્કેલ હર ગાય માટે લાગે. ને આપણે વિચાર્યું નહોતું કે આપણી સુરભી આવી રીતના આપણને વૈયાણા વગરની દૂધ દે. સુરભી સુરભી આપણી પાંચ વર્ષની થઈ ગઈ છે અને અત્યાર સુધી તો એમ થતું હતું કે સુરભીને ગાભણ નથી, ગાભણ નથી, કવડી મોટી થઈ ગઈ, કવડી મોટી થઈ ગઈ. પણ આવું ક્યારે વિચાર્યું નહોતું કે સુરભી આપણને વિયાણા વગરનું દૂધ આપશે. તો એક જોતા તો બહુ ખુશીની વાત છે અને બધાની જાણકારી ને બધાની કમેન્ટ અનુસાર તો ખબર પડી ગઈ કે કૌલી ગાય કહેવાય, કામધેનુ કહેવાય. તો આપણા આપણી માટે તો મોટી ભાગની વાત છે અને બધાય સુરભીને માગે છે લાખોની કિંમતમાં. તો સુરભીને ઘણા બધા લોકો ફોન કરીને કહે છે અને લાખોની કિંમતમાં માગે છે, પણ જો સુરભીને લાખોની કિંમતમાં દેવી હોય તો કીધું નહીં દઈ દીધી, પણ આ દેવાની નથી, કારણ કે આ જીવ કરતાંય વાલી ઘરેણું છે અમારે, ઘરેણું જીવ કરતાંય વાલી છે. જો એને અમારે દેવી હોય તો કીધું નહીં દેવાઈ ગઈ હોત. અને જીભાન આપેલી છે મારા નણંદને, એને નાનપણમાં બે વર્ષની હતી, મારા નણંદને મેં આપી દીધી હતી. એટલે ગમે એટલી કદાચ કિંમતે માગો ને તો તે ઓલી જીભાન કેટલી હોય, પૈસાની કિંમત નથી હોતી, જીભની કિંમત હોય છે. અને મારા નણંદને પણ ત્યાં બધા આખા પરિવારને એટલી સુરભી વાલી છે કે જીવ કરતા વાલી છે. અત્યારે સુરભી અહીંયા ભલે અમારી પાસે છે, પણ એના ડેઈલી ફોન શરૂ હોય, સુરભી શું કરે છે શું નહીં. અને સુરભીનું તો આ પિયર છે, સુરભી ગમે ત્યારે એની ટાઈમ અમે એને તેડી આવી શકીએ અને અહીંયા રાખી શકીએ, ફરી પાછી એને ઘરે પણ અમે મોકલી દઈએ. પણ અમે અહીંયા લાવ્યા જ એટલા માટે સુરભી આપણી પાસેથી બે વર્ષથી અમારા નણંદ પાસે હતી, એટલે અમે કંઈ લઈ આવીએ, એ બાને આપણી પાસે રહે અને થોડીક સારવાર પણ કરવાની હતી તો એ પણ થઈ જાય. તો અમારી કરતાં પણ એને વધારે વાલી છે. એ એમ કહે છે કે કદાચ એક કરોડ રૂપિયા કોઈ આપે ને તોય અમારે સુરભી નથી દેવાની. સુરભી દૂધ નહીં કરે ને તો ખાલી સુરભીની કે સાંડલો કરીને રોટલી ખવડાવશું, પણ સુરભી નથી દેવાની. તો સુરભીનું હવાર અને હાંજ કાલે પણ મિલ્કિંગ કર્યું હતું, આજે સવારે કર્યું હતું ને અત્યારે પણ કર્યું છે. એટલે હવે એક જોતા તો એમ થાય છે કે દૂધ પણ બની જાય, દૂધ પણ દૂધ જેવું જ દૂધ આવે છે, દૂધ વધશે પણ અને સુરભી આપણને દોવા પણ દે.